હોડી બંગલા સ્થિત મિરઝાન સામી હોલ ખાતે માનવ સેવા મંડળ દ્વારા સર્વરોગ નિદાન કેમ્પનું ભવ્ય આયોજન કરાયું હતું, જેમાં મોતિયાના ઓપરેશન, પગના સાંધા સહિત અનેક રોગોનું સ્થળ પર જ નિદાન કરાયું હતું. તો આ પ્રસંગે અમારી જી ટ્વેન્ટી ફોર ચેનલની ટીમે તેની મુલાકાત લીધી હતી. નમસ્કાર દર્શક મિત્રો, રવિવાર એટલે સેવા ભાવનાના દિવસ તરીકે ગણાય છે. ત્યારે આપણે surat શહેરના અ, વેડ રોડ પર એની પહેલાં આવેલા મરજાન સ્વામી હોલની અંદર છે માનવ સેવા મંડળ દ્વારા ખૂબ જ અહીંયા સરાહનીય આજે મેડિકલ કેમ્પનું, ફ્રી મેડિકલ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે, જેની અંદર મહાનુભાવ પણ ઉપસ્થિત છે. આપણે મળીએ છીએ કદીરભાઈ પીરઝાદા. નમસ્કાર કદીર સાહેબ, આજના જે માનવ સેવા મંડળમાં ઉપસ્થિત થયા તો શું કહેવા માંગો?
નમસ્કાર. માનવ સેવા મંડળે આજે મરજાન સ્વામી રોડ પર એક કેમ્પનું આયોજન કર્યું છે, ફ્રી ડૉક્ટર્સ કેમ્પ. આપ જુઓ, મેં બધા ડૉક્ટરો સાથે મુલાકાત કરી, જેમાં મેડિસિનમાં છે, ઓર્થોપેડિક છે, આઈના છે અને એ ચેકઅપ કરાવે છે અત્યારે. ત્યાર પછી એમને ફ્રી ટ્રીટમેન્ટ આપવામાં આવશે. મોતિયાનું ઓપરેશન ફ્રી કરવામાં આવે છે. ઓર્થોપેડિક અહીંયા છે, એમણે યુનિટી હોસ્પિટલ સાથે કન્સલ્ટ કરીને ત્યાં એમની ફ્રી ટ્રીટમેન્ટ આવે. એટલે કે માત્ર દવા માઇનોર ને કોઈ નાનો મોટો ખર્ચો હોય તો. તો આ જે પેશન્ટ આવ્યા છે, આજે આપને ખબર છે surat શહેરમાં તો એમ તો પ્યાર, મોહબ્બત, કોમી એકતા, ભાઈચારાનો માહોલ છે. આજે નવરાત્રનો પહેલો નોરતું છે અને આજે આ બધામાં આ ડૉક્ટરો અહીંયા આવ્યા, આ ભૂમિકાબેન મને મળ્યા, આ ડૉક્ટર મને મળ્યા, તો મને એમ થયું કે આજે તમે રવિવારે આ એક ભાવના સાથે સેવા આપે છે, ફ્રી સેવા, તો હું એમને અ, અભિનંદન આપું છું અને એમની સેવાઓની કદર કરું છું. અને માનવ સેવા મંડળના જે તમામ હોદ્દેદારો આપ જોઈ રહ્યા છો મારી સાથે, અહીંયાના વિસ્તારના યંગ લોકોએ, અહીંયા વિસ્તારના આગેવાનોએ આ જે કેમ્પ કર્યો છે એ કેમ્પને હું મારી શુભેચ્છા પાઠવું છું અને આ જે લોકો કામ કરી રહ્યા છે એમને આ શુભ દિવસે ખૂબ અભિનંદન આપું છું. ધન્યવાદ.
જી, આપનું નામ?
મારું નામ ઇકબાલ બાબુ.
ઇકબાલભાઈ, માનવ સેવા મંડળ કેટલા સમયથી કામ કરી રહ્યું છે?
હા, ઘણા વર્ષોથી કામ કરી રહ્યું છે. એના જે ફાઉન્ડર હતા તે મતલબ કે ઓફ થઈ ગયા છે અને મતલબ કે હમણાં ફરીથી એને સક્રિય કરવામાં આવ્યું છે માનવ સેવા મંડળને, તો ઘણી સારી વાત છે. અને મુસ્તાકભાઈ કાનુંગા તેમજ એમની ટીમે ઘણી મતલબ કે મહેનત કરી છે અને આ કાર્યક્રમને સફળ બનાવ્યો છે.
જી, આપનું નામ?
મારું નામ મોહિઉદ્દીન કાદરી છે.
હેમદીનભાઈ, કયા કયા પ્રકારના આજે ફ્રી ફ્રી સેવાના કેમ્પ રાખવામાં આવ્યા?
આજે આઈ ટેસ્ટ જે છે આપણી કે એમાં ચેકઅપ થશે, એમાં પછી મોતિયાનો જે પેશન્ટ હશે એને ફ્રી મોતિયો કરી આપવામાં આવશે.
દર વર્ષે એક વખત કે આવા અનેકો કાર્યક્રમો કરી રહ્યા છે?
ના, અનેકો કાર્યક્રમ અમે અલગ અલગ કરી રહ્યા છે.
જી, આપનું?
મારું નામ શફીભાઈ જરીવાલા, માજી શિક્ષણ સમિતિ સભ્ય.
હા, જે સરાહનીય કામગીરી કરી રહી છે, તમે તો અનેકો કાર્યોમાં જોડાવ છો, કબીર બાબા સાહેબ સાથે હો છો, શું કહો છો?
મારે એક જ વસ્તુ કહેવી છે કે આ જે માનવ સેવા મંડળ છે એ બહુ સરાહનીય કામ કરે છે અને એ લોકો જે રીતે આજે મેડિકલમાં હેલ્પ કરે છે ને મેડિકલના અલગ અલગ જે પણ રોગો, ડાયાલિસિસ માટે જે પણ બધું એ લોકો કરે છે એ એપ્રિશિએટ છે. અને ખાસ કરીને એ લોકો જે અહીંયા ટ્રીટમેન્ટ આપવાની કોશિશ કરે છે અને મેં સાંભળ્યું અહીંયા આવીને કે એ લોકો મોતિયાનું ઓપરેશન બી ફ્રીમાં કરાવવાની વાત કરે છે, બહુ એપ્રિશિએટ કહેવાય. આજે ઓપરેશન, મોતિયાનું ઓપરેશન એટલે ઓછામાં ઓછા વીસ હજારનો મિનિમમ ખર્ચો થતો હોય ને આવું એ લોકો બહુ સરાહનીય કામ કરે છે. હું એમ લોકોને એપ્રિશિએટ કરું છું, એમની ટીમને ને ઇકબાલ બાપુને અને મુસ્તાકભાઈ ને એ લોકોને જે યંગેસ્ટ ગ્રુપને I am highly appreciate for you.
જી, આપનું?
મારું નામ આરીફ મલેક.
હરીફભાઈ, કેટલા સમયથી જોડાયેલો છો?
હું આ સંસ્થા સાથે ઘણા વર્ષોથી જોડાયેલો છું અને આ સંસ્થાનું ખાસ ઉદ્દેશ્ય એ છે કે માનવ સેવા એટલે માનવની તમામ ધર્મના લોકોની સેવા કરવું. અહીંયા ખાસ કરીને આજે જે કેમ્પનું આયોજન થયું છે તેની અંદર મોતિયા કેમ્પનું આયોજન થયું છે અને મેડિકલ હેલ્થ ચેકઅપનું આયોજન થયું છે. ખાસ કરીને અહીંયા અમે જે આયોજન કર્યું છે એની અંદર જે છે કે મોતિયા કેમ્પની અંદર છે કે તમામ લોકો જે છે, કોઈ પણ ધર્મના વ્યક્તિ આવે, આંખના મોતિયા ટોટલી તદ્દન નિઃશુલ્ક ફ્રીમાં ઓપરેશન કરવામાં આવશે અને સાથે સાથે એની અંદર તમારે લેન્સ હોય, ખાલી ફક્ત ને ફક્ત દર્દીએ દવાના પૈસા અને બ્લડના રિપોર્ટના પૈસા ચૂકવવાના રહેશે. બીજી વસ્તુ છે કે આની અંદર કે જે અહીંયા ઓર્થોપેડિક ડૉક્ટર છે, શહેરના નામાંકિત ડૉક્ટર છે, બધા યુનિટી હોસ્પિટલ સાથે સંકળાઈને આપણે આયોજન કર્યું છે અને દરેકને આનો લાભ મળે એના ઉદ્દેશ્યથી અમે આ કાર્ય કર્યું છે.
મિત્રો, યંગ જનરેશન પણ અત્યારે આપણી સાથે છે, તેઓ આપણે તેમને પણ મળીએ. હાજી.
માનવ સેવા મંડળ, આ મંડળનું નામ જે છે તે જ એક આપણે સેવા અને એકતાનું પ્રતીક છે. માનવ સેવા એ વર્ડ જ એક એકતા સાથે જોડાયેલો છે. માનવ સેવા મંડળ દ્વારા ઘણા એવા કેમ્પ આગળ કર્યા છે, હમણાં પણ થાય છે અને આગળ પણ થતા જ રહેશે. અને અમે યંગ લોકો આ સેવા મંડળ સાથે હંમેશા જોડાશું, ગ્રુપને વધારશું અને એકતા મૂકીને, બધા સાથે ભાઈચારો મૂકીને આ કેમ્પને આગળ વધારશું અને બધાનું સહાર આપશું. મારું નામ આમિના શેખ.
અચ્છા અમીના, તમે આ પહેલો જ તમારો પ્રોગ્રામ છે આ?
ના, મેં આગળ પણ આવા ઘણા સોશિયલ વર્કના કામ અટેન્ડ કર્યા છે અને આ લોકો ફ્રીમાં ચેકઅપ તો કરાવે જ છે, પણ ચેકઅપની સાથે સાથે પછી ફ્રીમાં સારવાર પણ આપે છે. જે લોકો રોગો રોગોનો નિકાલ નથી કરી શકતા, તેઓ વંચિત રહી જાય છે અમુક સારવાર માટે, તે માટે આ ખૂબ જ એક એકતાનું અને ભાઈચારાનું પ્રતીક છે. આ લોકો આગળ વધે એવી શુભકામનાઓ હું આપું છું.
ખાસ કરીને તમે અત્યારે કેટલો અભ્યાસ કરી રહ્યા?
હું હમણાં સાયન્સની સ્ટુડન્ટ છું. મારું માઇક્રોબાયોલોજી છે. હું પણ આ જ લાઇનની સ્ટુડન્ટ છું અને હું આ કામમાં જોડાવાનો ખૂબ જ અનુભવ.
શું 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 બનવા માંગો છો?
હું માઇક્રોબાયોલોજિસ્ટ જ છું. હું એક સોશિયલ વર્કર તરીકે તો વર્ક કરું જ છું અને મારી સ્ટડી પણ માઇક્રોબાયોલોજી એટલે કે લેબ લેબ માટે જ મારું બી કામ ચાલે છે. હું પણ પોતે આ લાઇનમાં આગળ વધું અને લોકોને સહાય કરું એવી અપેક્ષા રાખીશ પોતાના.
મિત્રો, નવું યંગ જનરેશન કંઈક કરવા માગે છે. માનવ સેવા મંડળની અંદરની એક સભ્ય છે અને તેઓ કહી રહ્યા છે કે હું પણ માઇક્રોબાયોલોજીનું એટલે કે એ છે અને આ ફિલ્ડની અંદર આગળ વધવા માગે છે. આપણે આપણે પણ એને ધન્યવાદ આપીએ અને માનવ સેવા મંડળ પણ જે સેવાનું કાર્ય કરે છે તે ખરેખર સેવા પાત્ર છે. જી ટ્વેન્ટી ફોર ચેનલ પ્રકાશ પાડા, કેમેરા વિજય મકવાણા સાથે મિરજાન સામી, surat.